ઓમ નમો નારાયણ. વીરપુરમાં જલારામ બાપા હતા ને, એ સાધુઓને રોજ જમાડતા અને સાધુઓમાં ને ગરીબ હોય ને ભૂખ્યાને ભોજન આપતા ને એમાં ભગવાન ગોતતા. એમનો નિયમ હતો ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી. એટલે એમાં ભગવાન ગોતતા, સાધુને જમાડે ને ભૂખ્યાને જમાડે. એવી રીતે બિલખામાં શેઠ થગાડતા હતા. એ પણ રોજ નિયમ હતો કે સાધુને જમાડ્યા પછી જમવું. એ સાધુમાં ભગવાન ગોતતા, મતલબ કે જીવમાં ભગવાન ગોતતા. શંકર ભગવાને શું કીધું છે કે જીવમાં શિવ અને શિવમાં જીવ. અહીંયા ગોતો, હું અહીંયા અંતરમાં જ છું. હાલો તો તમને જીવમાં શિવ શંકર ભગવાને ક્યાંથી સમજાયું? શંકર ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું ને પછી એ ચોર્યાસી લાખ અવતારનું પછી બધાને મૂકી દીધા ધરતી ઉપર. એમાં એક ઊભું પ્રાણી બનાવ્યું અને પછી કૈલાસ પર્વત ઉપર જઈને શંકર ભગવાન બેસી ગયા. તો ઊભું પ્રાણી વાં શંકર ભગવાન કૈલાસ ઉપર બેઠા તો અહીંયા પડતા પડતા પડે, છોલાઈ જાય, ગમે એમ કરીને અહીંયા શંકર ભગવાન પાસે પૂગી ગયા અને અહીંયા બધું માંગવા માંડ્યા. મારે ફલાણી થાર ગાડી આવી જાય ને તો હું પાછો તમારે ત્યાં દર્શન કરવા આવીશ. ત્યાં વળી બીજો કોક આવે. મારા લગ્ન થઈ જાય ને એટલે હું તમારે ત્યાં બીજી વાર આવી માનતા રાખું છું. એટલે આવી રીતે આખો દી ભગવાન પાસે બધા મંડ્યા જવા. ત્યાં ભગવાન કંટાળ્યા કે આ ચોર્યાસી લાખ અવતારનું સર્જન કર્યું ને આ એક મનુષ્યનું સર્જન થઈ ગયું, તો હવે એ આય પૂગે છે કે આય હકીથી બેવા નથી દેતા. શંકર ભગવાન કંટાળ્યા. એ પછી ગયા ઋષિ મુનિઓ પાસે અને ઋષિ મુનિઓને જઈને કીધું કે મેં આ ચોર્યાસી લાખ અવતાર સર્જન તો કર્યું, એમાં કે એક ઊભું પ્રાણી બની ગયું છે, એ હવે અહીં છે કાંઈ પર્વત ઉપર, અહીં કૈલાસ પર્વત હું બેઠો ત્યાં પૂગ્યું અને ત્યાં આવીને બધું માગ માગ કરે છે. હું થાક્યો, મને ક્યાંક હંતાવાની જગ્યા બતાવો. ત્યારે ઋષિ મુનિઓએ કીધું તું કે પ્રભુ એક કામ કરો, તમે છે ને એ ઊભું પ્રાણી બનાવ્યું ને મનુષ્ય, એના હૃદયમાં હંતાઈ જાઓ, એ તમને બારોબાર ગોત્યા જ રાખશે, ફાંફા માર્યા જ રાખશે.
એટલે તો કીધું છે કે આત્મા છો પરમાત્મા, આત્માને ખવડાવો, જીવમાં શિવ. એટલે જલારામ બાપાએ જીવમાં શિવ ગોઈતા હતા, શેઠ સગાળશાએ જીવમાં શિવ ગોઈતા હતા, અને હું જીવમાં જ ગોતું છું આખો દી. પક્ષીઓને ખવડાવવું, કૂતરાને ખવડાવવું, કીડીઓને, આ બધામાં ભગવાન ગોતું છું. મને ક્યાંય મૂર્તિમાં ભગવાન મળ્યા નહીં. ભારતમાં કરોડો મંદિર છે, ક્યાંયથી આમ રામચંદ્ર ભગવાન ત્રિશુલ લઈને કોઈ મંદિરમાંથી નીકળીને કોઈ દર્શન આપ્યા નહીં. જલારામ બાપાને જીવમાં મળ્યા હતા, શેઠ સગાળશાને જીવમાં મળ્યા હતા. આ મંદિર છે ને, મંદિર એક મનની શાંતિ માટેનું પ્રતીક છે. મંદિરે દર્શન કરવા જવાથી મનને શાંતિ મળે છે. તમારે દાઢી કરાવવી હોય અને હોટલમાં જઈને બેસી જાઓ તો દાઢી કરશે નહીં. દાઢી કરવા માટે વાણંદની દુકાને જ જવું પડે. જમવું હોય તો હોટલમાં જવું પડે. વસ્ત્ર લેવા હોય તો દરજીની દુકાને જવું પડે. એવી રીતે મનની શાંતિ જોતી હોય ને તો એના માટેના મંદિર છે હો. એટલે મને હમણાં કોકે કીધું કે બાપુ ભજન કરો, આ મોબાઈલમાં કાંઈ નહીં વળે. તો મેં તો આખી જિંદગી પશુ પક્ષીઓને ખવડાવીને એમાં ભગવાનને ગોતું છું, પણ ભજન કેને કહેવાય એ પાછું જેણે મને પૂછ્યું ને કે ભજન કરો કીધું ને, મારે એને પૂછ્યું છે ભજન કેને કહેવાય? તબલા મંજીરા લઈને બેસીએ એને, કે પછી જીવમાં શિવ ગોતીએ એને, કે પછી માળા આખો દી રામ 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 કરીએ એને ભજન કહેવાય? મારી પાસે એક બાપા આવ્યા હતા, મોટી ઉંમરના હતા, હાથમાં માળા હતી, રામ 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 કરતાં કરતાં આવ્યા હતા. મારી સામે બેઠા, મને કે બાપુ વર્ષોથી માળા કરું, કાંઈ ભગવાનનું કાંઈ દેખાતું નથી, ક્યાં ભગવાન મળે? તો બાપાને કીધું વર્ષોથી તમે માળા કરો? તો કે હા બાપુ. મેં કીધું તમને ભગવાન તો મળ્યા હોય પણ તમને ખબર ન હોય. ના ના કે એવું નહીં હોય. તો મેં પછી બાપાનું બધું જોઈ લીધું ને પછી બાપાને કીધું બાપા તમે રામ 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 કરો છો આખો દી ખાટલે બેન, તો તમને રામચંદ્ર ભગવાન આવ્યા હતા મળવા, પણ તમે ઓળખી ન શક્યા. તો કે કેવી રીતે? મેં કીધું તમે રામ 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 કરતા હતા ને એટલે રામચંદ્ર ભગવાન કાંઈ ત્રિશૂળ લઈને ન આવે, આમ બાણ ને ત્રિશૂળ, એ કોઈક રૂપ ધારણ કરીને આવે.
તો રામચંદ્ર ભગવાન કૂતરાનું રૂપ લીધું હતું અને એ આવતા હતા. ભાઈ ભગવાનને એમ થયું હતું કે આ બાપા મારું નામ લે છે એટલે આને દર્શન દેવા. તો કૂતરું બનીને આવ્યું હતું. તમે રામ રામ કરતા હતા ને ત્યારે જ આવ્યું હતું. રામ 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 કરતા હતા ને તમારા ખાટલે લાકડી પડી હતી. રામ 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 રામ, કૂતરું બિચારું આવું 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 કરીને ગયું. ભગવાન આવ્યા હતા પણ તમે એને ઓળખી નથી શકતા. જીવમાં શિવ, શિવમાં જીવ, જીવ દયા એ જ પ્રભુ સેવા એમ કીધું છે ને. જીવ દયા એ પ્રભુ સેવા. તો જો જીવની સેવા કરીએ તો પ્રભુની સેવા થઈ ગઈ કહેવાય ને. એટલે ખાલી માળા જપવાથી રામ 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 એમ રામ મળે નહીં. જીવ દયા એ પ્રભુ સેવા, એની સેવા કરો તો ભગવાન મળી જાય. બાકી હવે છેલ્લે છેલ્લે કહી દઉં કે હું આ યુગ એવો છે, મારી પાસે મોબાઈલ છે અને હું કદાચ વીડિયો બનાવીને સત્સંગના, કૂતરાના, પક્ષીઓના મૂકું છું તો એ ખોટું તો નથી કરતો ને ભાઈઓ, મિત્રો, મારા સેવકો, ભક્તો? તો હજી કોક કોમેન્ટ લખે છે કે બાપુ ફોનમાં પોસ્ટ કરવાથી કંઈ નહીં વળે, તમે ભજન કરો. તો હવે સારું ભજન કયું? મેં બધું કરી લીધું, તબલા મંજીરા વગાડી લીધા, ભજને ગાઈ લીધા. હાલો એક એક સંભળાવું તમને, મહાભારતનું શ્લોક સંભળાવું. કર્મ કરે કિસ્મત બને, જીવન કા હૈ યે મર્મ, પ્રાણી તેરે હાથ મેં તેરા અપના કર્મ, તેરા અપના કર્મ. હાલો, ઓમ નમો નારાયણ. ભજન શું કહેવાય સમજાવજો. કદાચ મને ન ખબર પડતી હોય કે ભજન, હા હું મોબાઈલમાં પોસ્ટ મૂકું છું અને કદાચ મેં ભજન ન કર્યું હોય તો ભજન કયું કહેવાય પહેલાં મને જણાવજો કે ભજન કરો બાપુ, તો તમારે કહેવાથી હું એ જ ભજન કરીશ. પણ પહેલાં તમને ખબર હોવી જોઈએ કે ભજન કોને કહેવાય. હો, મને જણાવજો, હું ભજન કરવા તૈયાર છું. તમે કહેશો એ ભજન કરીશ. તબલા મંજીરા પેટી બધું લઈ આવીશ. પહેલાં નક્કી કરજો કે ભજન કેને કહેવાય. હાલો ઓમ. આ તો ગાંડા બાપુની મોજ છે. ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી.